અબડાસા તાલુકાના ભાચુંડા ગામની પ્રાથમિક શાળામાં ઘણા સમયથી 53 વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર એક જ શિક્ષક છે, જ્યારે સરકારી મહેકમ અને નિયમ અનુસાર પાંચ શિક્ષક હોવા જોઈએ, જેની રજૂઆત ગ્રામજનો દ્વારા અવારનવાર કરાઈ છે, છતાં પણ આજ દિન સુધીમાં તંત્રની આંખ ખુલી નથી. ત્યારે આજે બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવાને ગ્રામજનોએ આ સમસ્યાના ઉકેલ માટે તાત્કાલિક શિક્ષકોની ભરતી કરવા માટે આજે તારીખ 13/1/2025ના રોજ ભાચુંડા પ્રાથમિક શાળામાં મિટિંગનું આયોજન કરાયું હતું. આ મિટિંગમાં લખન ધુવાએ શિક્ષકોની તાત્કાલિક અસરથી ભરતી કરાવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને કોલ કરી વિષય વસ્તુ અંગેની જાણ કરી અને તાત્કાલિક શિક્ષકોની ભરતી કરવા માટે જણાવાયું હતું. જો નહીં કરવામાં આવે તો ગ્રામજનોની સાથે રહી કલેક્ટરશ્રીની કચેરી ભુજ સામે ધરણા કરવામાં આવશે. કાર્યક્રમમાં ગામના સરપંચ મયુરભાઈ ભાનુશાલી, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ખીમભાઈ મગા મહેશ્વરી, શંકરભાઈ ભાનુશાલી, ભાનુશાલી સમાજના પ્રમુખ કનકસિંહ જાડેજા, જાડેજા સમાજના આગેવાન મગાભાઈ થાવર, મહેશ્વરી સમાજના આગેવાન મહેશભાઈ ગોસ્વામી, ગોસ્વામી સમાજના આગેવાન હારૂનભાઈ મંધરા, મુસ્લિમ સમાજના આગેવાન હિરજીભાઈ ભરાડિયા સહિત ભાઈઓ, બહેનો, યુવાઓ, આગેવાનો જોડાયા હતા. સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
મારું નામ ગુસાઈ ભરતગીરી, હું ભાચુંડા ગામનો રહેવાસી છું. આજે અમારા ગામની અંદર શાળાની અંદર 53 વિદ્યાર્થીઓ છે ટોટલ. એને ભણાવવા માટે માત્ર અને માત્ર એક જ શિક્ષિકા બેન છે. અને આ હાલત આજથી નથી, છેલ્લા 2 વર્ષથી એની પરિસ્થિતિ છે. અમે ઘણા આવેદનો આપ્યા છે, ઘણી વખત સરકારી જે પણ તંત્ર છે એને ઘણી રજૂઆતો કરી છે. છેલ્લે તાળાબંધી સુધીની અમે માંગણી, તાળાબંધી સુધીના પગલાં ભર્યા છે. છતાં પણ સમજી લો કે સરકાર ઊંઘમાં જ હોય, આંખો ખોલતી જ નથી, એવું અહીંયા અમને જણાઈ રહ્યું છે. તો આજે બીજું કોઈ પગલું ન દેખાતા આગળનું પગલું અમને કંઈ સૂઝ્યું નહીં. એટલે કમસે કમ આ લખનભાઈ જેવા સામાજિક અગ્રણી છે એમને બોલાવીને કે ભાઈ તમે અમને કાંઈક હજી આનાથી આગળની પણ કંઈ સલાહ આપી શકો એના માટે બોલાવ્યા છે. હવે બેડું અમે અમારું જે બીડું છે એમને આપીએ છીએ લખનભાઈને કે ભાઈ તમે આગળ વધો, બરાબર છે, અમે તમારી સાથે આવીએ એવી રીતના કરીએ. કે આજે એવું છે કે રાજકારણીઓ જે છે એ એકબીજાના પગ ખેંચવામાંથી નવરા નથી થતા. આજે લખનભાઈ આવ્યા છે એટલે કાલે કોઈ પ્રદ્યુમનસિંહ હોય કે ગમે એ હોય, બરાબર, કે વિનોદભાઈ ચાવડા હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, ઘણા રાજકારણીઓ આવી જશે કે ભાઈ અમને કીધું હોત તો અમે કરી દીધું હોત. અરે ભાઈ, પણ તમે આવો, અમે ક્યાં તમને ના પાડી છે કે તમે કામ ન કરો? અમે તો કામ, લખનભાઈએ પણ આજે એ વાત કરી કે ભાઈ હું આવું એવું ને કોઈ સગવડ થાય એવું કંઈ જરૂરી નથી. કોઈ પણ આવે, કોઈ પણ રાજકારણી અગ્રણી આવે, કોઈ પણ પક્ષનો આવે, પણ અમારા છોકરાઓ માટે, ભણતર માટે, સાક્ષરતા માટે, શિક્ષણ માટે તમે કંઈક પગલાં ભરો, આ સરકારની જવાબદારી છે. તો અમે શું ગામ છોડીને જતા રહીએ? તમે એવું ઈચ્છતા હો કે ભાઈ તમારી શાળામાં શિક્ષક નથી. અમારી પાસે જ્યાં પણ અમે રજૂઆત કરીએ તો એ કે ઉપરથી ભરતી નથી. હવે ઉપરથી ભરતી નથી એટલે અમે અમારી જવાબદારી છે ભરતી કરવાની, સરકારની કોઈ તમારી જવાબદારી જ નથી. સરકાર સૂતીને સૂતી જ હોય છે, એને જગાડવા માટે આજે અમારા ગામના દરેક સમાજના લોકો ભેગા થયા છે. આજે આ નાનકડી ગામની જ મિટિંગ હતી, પણ કાલે ઉઠીને આજુબાજુના અમુક ગામો પણ એવા છે જ્યાં શિક્ષકોની ઘટ છે અને કાં તો શિક્ષકો સાવ છે જ નહીં. એ બધા ગામોની અમે પણ લખનભાઈની સાથે જશું અને આખા અબડાસાને ભેગું કરી અને કલેક્ટરશ્રી પાસે આવેદન લઈ જવાની અમે પૂરી જવાબદારી લઈએ છીએ.
લખનભાઈ, આજે તમે ભાચુંડાની મુલાકાત લીધી કે કયા વિશે કારણ હતી?
અબડાસા તાલુકાનું એક સુંદર ગામ છે ભાચુંડા, જ્યાં આગળ પ્રાથમિક શાળા આવેલી છે. પ્રાથમિક શાળામાં 53 વિદ્યાર્થીઓ છે, એક શિક્ષિકા છે. એટલે જે અબડાસાએ કચ્છને આપ્યું અને કચ્છે ગુજરાતને આપ્યું છે, દેશને આપ્યું છે, આ સરકાર ઉપર એક કલંકદાયક છે કે આવા સુંદર ગામમાં જે દરેક સમાજના લોકો હળીમળીને રહે છે, અહીંયા મોસ્ટ ઓફ ચૂંટણી પણ નથી થતી, બિનહરીફ સરપંચ ચૂંટવામાં આવે છે. આવા ગામમાં આ સરકાર કિનાખોરી કરી રહી છે અને શિક્ષકો નથી આપી રહી. એ બાબતે હું જ્યારે નલિયામાં આરોગ્ય મુદ્દા ઉપર આપણે આંદોલન કરેલું ત્યારે એક વિદ્યાર્થીએ અહીંના ગામના મને રજૂઆત કરેલી કે લખનભાઈ, અમારા ગામમાં 53 વિદ્યાર્થીઓ છે અને એક જ શિક્ષક છે. તો એ સંદર્ભે આજે હું અહીંયા કને આવ્યો છું અને આવ્યા પછી અહીંયાના જે શિક્ષિકા છે બેન, બહુ સારું કામકાજ જોવા મળ્યું એમનું અને તમામ સમાજના લોકો આજે સાથે રહ્યા અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે પણ ટેલિફોનિક મારી વાત થઈ છે કે કમસે કમ 5નો અહીંયા કને મહેકમ છે, પણ કમસે કમ એક શિક્ષક હજી તાત્કાલિક ધોરણે એટલે કે મહિનાની અંદર આવે તો અહીંયા કને બહુ સારું રહે. અને ભલે એ પછી પ્રવાસી શિક્ષક હોય, જ્યાં સુધી કાયમી શિક્ષક ન આવે ત્યાં સુધી કમસે કમ એક શિક્ષકની ભરતી તો સરકાર કરી શકે છે. આજે આ માંગ કરીએ છીએ, આવનારા દિવસોમાં જો આ એકાદ મહિનામાં પૂરું કરવામાં નહીં આવે તો આંદોલન પણ થશે. અને એક ગામ ભાચુંડા માટે નહીં, અબડાસા તાલુકામાં 300થી ઉપર કંઈક 380-90 જેવી સ્કૂલો છે જ્યાં આગળ 80-90 શિક્ષકોની ઘટ છે આખા અબડાસા તાલુકામાં. તો એ તમામે તમામ સ્કૂલોનો જાયજો લઈ અને ચોક્કસ એક બહુ મોટો આંદોલન અબડાસામાં શિક્ષણના મુદ્દે કરશું. અને કચ્છમાં જે 4000 શિક્ષકોની ઘટ છે એના માટે પણ તમામ જે બેરોજગાર શિક્ષકો છે એમને પણ કહેવા માગું છું કે તૈયાર રહો. 8થી 10 દિવસની અંદર કલેક્ટરશ્રીને આપણે એક આવેદનપત્ર આપીએ. પહેલું પગથિયું, પછી ધરણાનું છે. જો તમને સરકારી નોકરી જોતી હોય તો હું તમારી સાથે છું. જો તમારા બાળકોને સારું એજ્યુકેશન અને બંધારણમાં જે જોગવાઈ છે ફ્રી એજ્યુકેશન, સારું એજ્યુકેશન જોતું હોય તો હું તમારા માટે આખા કચ્છમાં ફરું છું, મહેનત કરું છું. તમે માત્ર પોતાનો એક દિવસનો સમય કાઢી અને સારા એજ્યુકેશન માટે, સારી હેલ્થ માટે, એટલે કે આરોગ્ય માટે સાથ આપજો.
મારું નામ ગોસ્વામી મહેશકર દોલતકર છે. શાળામાં તો અમે કેટલા સમયથી લડત કરીએ છીએ, પણ બે વખત તો તાળાબંધી કરીએ સ્કૂલની અંદર, પણ બે દિવસે સ્કૂલમાં વ્યવસ્થા ગોઠવે શિક્ષકની હંગામી અને ત્રીજે દિવસે ના આવે. હમણાં પરીક્ષા ચાલુ હતી ત્યારે મેં ત્યાં ફોન કરેલો કે સાહેબ, બેન પરીક્ષા લે છે તો એક માસ્તર તો કમસે કમ આપો, બીજા છોકરાને સાચવે. પણ એક દિવસ આવે ને બીજા દિવસે બંધ. હવે પ્રશ્ન એ કહે છે કે ઉપરથી ભરતી નથી, ઉપરથી ભરતી નથી તો અહીંયા સ્કૂલ બંધ કરી દઈએ, બીજે ક્યાંક હલાવી દઈએ, એ સિવાય અમારી પાસે કોઈ વિકલ્પ નથી. ભાચુંડાની અંદર બે બે વખત શાળાને તાળાબંધી કરવા આવી છે, છતાં એ લોકો દાદ દેતા નથી.